મિત્રો, હવે આજે આપણે નીકળવાના છીએ. અહીંથી આગળ જવાનું છે અને કેવું આપણે જવાનું છે એટલે દામોદર કુંડ જવાનું છે અહીંથી, પછી શક્કરબાગ જવાનું છે.
દામોદર કુંડ.
એટલે અત્યારે અહીંયા રૂમે હતા ત્યાંથી નીકળ્યા, પછી બધે થઈને ઘરે જવાનું છે. જય ગીરનારી. આપણે દામાકુંડ આવી ગયા છીએ દર્શન કરવા માટે. દામાકુંડ આવ્યા છીએ. તો જવો મિત્રો, આ દામાકુંડ છે દર્શન કરવા માટેના દામાકુંડ. મિત્રો, દામાકુંડ આપણે પગી ગયા છે. દર્શન કરવા જવાનું છે દામાકુંડ. અહીંયા દામાકુંડ છે જુનાગઢ. બાપભાઈ જાવ છે ચરણામૃત લે ચરણાકુંડ. દામાકુંડ છે અહીંયા. જો ઘણા મિત્રો પણ નાય છે દામાકુંડમાં. ઘણા મિત્રો ચરણામૃત લે છે પણ.
હાથ ધોવાના ન હોય, બસ પેલા આમ મોઢું ધોવું છે. ના, એ ના નવાઈ ગયું. એ કે છે અમારા હરેશભાઈ કે છે નવાઈ ગયું હો. હા, એ કે દામોકુંડમાં નવાઈ ગયું.
ચાલો મિત્રો, દામાકુંડના દર્શન કરવા. જય ગિરનારી, જય મહંત શ્રી ગિરી ગુરુ શ્રી અમૃતગીરી બાપુ.
એમ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ. ગિરનારી ક્ષેત્ર અધિપતિ ભગવાન શ્રી રાધા દામોદરજી રેવતીજી. અહીંયા મંદિર છે કૃષ્ણ ભગવાનનું. કરવા આવ્યા હતા કૃષ્ણ ભગવાનનું મંદિર દામોદર કુંડ. અહીંયા માલપા દર્શન કરવા નથી દેતા, માલપા કેમેરાની મનાઈ છે, એટલે આપણે માલપા દર્શન નહીં કરાવીએ તમને. મારા વાલા જય દ્વારકાધીશ, જય. જો પડખે આવો બધો નજારો છે.
ના.
સરસ મજાનું મંદિર છે મિત્રો, તમે ક્યારેક આવો તો અહીંથી પણ જુનાગઢ દેખાય છે. રેવતી કુંડ છે, સરસ મજાનો ભીરો છે રેવતી કુંડ, જુનાગઢ રેવતી કુંડ. આગળ મુચકુંદ ગુફા છે, જો કણે કણે કરવા ગયા હતા. ચંદ્ર ગુફા છે, મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જેવા લાયક સ્થળ છે, પણ આ કેમેરાની સખત મનાઈ છે એટલા માટે કેમેરા નથી લઈ ગયા. હવે આપણે પાછા દામોદર કુંડ આવી ગયા છીએ. જુઓ મિત્ર, દામોદર કુંડ આવી ગયા છીએ. હવે એના દર્શન થઈ ગયા છે. હવે આપણે જવાનું શક્કરબાગ બાજુ આગળ. પાણી જાય છે નીચે આમ. અત્યારે પબ્લિક વધી ગઈ છે. જો દામોદર કુંડમાં સ્નાન કરવા માટે બધા લોકો આવી રહ્યા છે સવાર સવારમાં. અને દામોદર કુંડ છે, મંદિર છે, સરસ મજાનું દામોદર કુંડ છે. બધા સ્નાન કરે છે. મંદિર દેખાય દામોદર કુંડ, સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું મંદિર છે. જે મિત્ર જુનાગઢ આવો જરૂર ને જરૂર અહીંયા દર્શન કરો. મારા વાલા દામોદર કુંડના ભગવાન શ્રી કૃષ્ણના.